મહત્વના સમાચારથી શરૂઆત. જેલમાં આરોપીની દારૂની મહેફિલના દ્રશ્યો સામે આવ્યા છે. બુટલેગર સહિત 6 લોકો પીધેલી હાલતમાં ઝડપાયા છે. ગાંધીધામમાં જેલ પ્રશાસન પર અનેક સવાલ ઉઠ્યા છે. જે આરોપીને પકડવામાં આવ્યા હતા એ જ આરોપીઓ જેલમાં બેસીને દારૂની મહેફિલ માણી રહ્યા છે. જેમની દેખરેખ નીચે એમને રાખવામાં આવ્યા છે તેમની કામગીરી ઉપર પણ હવે સવાલ ઉભા થયા છે. યુવરાજ સહિત 4 કેદી પાસેથી મોબાઈલ ફોન પણ મળી આવ્યા છે, એટલે કે જેલની સુરક્ષાને લઈને પણ અહીંયા સવાલ ઉભા થાય છે. જેલમાંથી દારૂની બોટલ અને મોબાઈલ મળી આવ્યા છે. જેલમાં દારૂ અને મોબાઈલ ક્યાંથી આવ્યા? તપાસ દરમિયાન 50,000 રોકડ પણ મળી આવી છે. બુટલેગર યુવરાજસિંહ જાડેજા પીધેલી હાલતમાં મળી આવ્યો. જેલની બેરેકની છત ઉપરથી રોકડ રકમ મળી આવી છે. તો ગાંધીધામની ગળપાદર જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, તે દરમિયાન આ ખુલાસો થયો છે. સ્થાનિક પોલીસની લાલિયાવાડી છે એ પણ સામે આવી ગઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા અલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્પેશ, પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે, જેલમાં દારૂની મહેફિલ સાથે રોકડ મળી.
ચોક્કસથી પોલીસ દ્વારા કાર્યવાહી છે તે કરવામાં આવી છે. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જેમાં Gandhidham A division, B division, Adipur, LCB, SOG સહિતનો કાફલો છે તેને અચાનક જ ગઈકાલે રાત્રે મોડી રાત્રે છે તે ગળપાદર જેલમાં દરોડા કરીને કાર્યવાહી કરી છે અને જે દરમિયાન કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા છે તે દારૂ પીધેલી હાલતમાં ઝડપાયો છે. તેની સાથે અન્ય 6 જેટલા લોકો છે તે પીધેલી હાલતમાં મળી આવ્યા છે. આ સાથે 4 જેટલા આરોપીઓ છે તેમની પાસેથી મોબાઈલ ફોન પણ મળી આવ્યા છે, જેમાં યુવરાજ પાસેથી આઈફોન મળી આવ્યો છે, એટલે કે જેલમાં રહીને તે આઈફોન યુઝ કરતો હતો. અન્ય આરોપી પાસેથી સેમસંગ સાદો મોબાઈલ સહિતના મોબાઈલો છે, ચાર્જર છે તે મળી આવ્યા છે. આ સાથોસાથ બેરેક ઉપરથી છત ઉપરથી 50,000ની રોકડ પણ પોલીસને મળી આવી છે, જે હાલ પોલીસે કબજે કરી છે. સમગ્ર મામલે હાલ પોલીસે અલગ અલગ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. જો 50,000 રૂપિયા જેલમાં કઈ રીતે પહોંચ્યા, સાથે સાથે દારૂની બોટલ કઈ રીતે જેલમાં આવી, મોબાઈલ ફોન કઈ રીતે આવ્યા, આ તમામ સવાલો છે તે અહીંયા ઉભા થઈ રહ્યા છે.
અલ્પેશ, આભાર સમગ્ર માહિતી માટે. તો કચ્છની આ જેલના જે નિયમોના ધજાગરા ઉડાવતા આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં એક તરફ પોલીસ કામગીરીની વાતો કરે છે કે આટલા આરોપીને પકડ્યા છે, આટલી જગ્યાએ રેડ પાડી છે, આટલો દારૂ ઝડપાયો છે, પણ શરમ તો ત્યાં આવી જોઈએ પોલીસ અધિકારીઓને, કર્મચારીઓને કે જેલમાં જ દારૂની મહેફિલ થાય છે, બુટલેગરો દારૂ પીવે છે, પૈસા પણ મળી આવે છે, એમની પાસેથી મોબાઈલ ફોન પણ મળ્યા છે.